હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
લાયન્સ ક્લબ ઓફ માધાપરના પ્રમુખના જન્મદિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરી અઠ્યાસી બોટલ રક્ત એકત્ર કરી જન્મદિવસ મનાવાયો. સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના લાયન્સ ક્લબ ઓફ માધાપર દ્વારા આયોજિત તેમજ જીકે જનરલ હોસ્પિટલના સહકારથી પ્રમુખ લાયન પ્રવીણ ખોખાણીના જન્મદિવસ પ્રસંગે શ્રી પાટ હનુમાનજી મંદિર, માધાપર મધ્યે બ્લડ ડોનેશન કેમ્પમાં અઠ્યાસી બોટલ રક્ત એકત્રિત કરવામાં આવેલ. દીપ પ્રાગટ્ય પીડીજી લાયન ભરતભાઈ મહેતા, પીડીજી મીનાબેન મહેતા, વીડીજી અભયભાઈ શાહ, ઝોન ચેરમેન કમલબેન જોશી, જીકે જનરલના દર્શનભાઈ રાવલ સાથે તેમની ટીમ હિતેશભાઈ ખંડોર, પારુલબેન કારા સાથે લાયન્સ ક્લબ ઓફ માધાપરના president Lions Pravinbhai Khokhani, project chairman lion Vinodbhai Pindoriya સાથે લાયન્સ ક્લબના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. સવારે નવ વાગ્યાથી પ્રારંભ થયેલ રક્તદાનમાં અનેક સંસ્થાઓ અને રક્તદાતાઓ સહભાગી થઈ ઉમળકાભેર અઠ્યાસી બોટલ જેટલું રક્તદાન કરી લાયન પ્રેસિડેન્ટ પ્રવીણભાઈ ખોખાણીનો સાહીઠમો જન્મદિવસ લાયન્સ ક્લબના સૌ મેમ્બરો, હોદ્દેદારો, શ્રી પાટ હનુમાનજી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ સ્પોર્ટ્સ ક્લબના સભ્યો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે દાતા શ્રી વિનોદભાઈ પરસોત્તમભાઈ સોલંકીએ હાજરી આપી સૌ લાયન્સ સદસ્યોને બિરદાવેલ હતા. સંચાલન સેક્રેટરી લાયન શિવજી આર મોઢ દ્વારા કરવામાં આવ્યું. આભાર દર્શન ક્લબના ખજાનચી અશ્વિનભાઈ સોલંકીએ કરી હતી. લાયન શાંતાબેન ખોખાણી, લાયન દર્શનભાઈ જોશી, લાયન ધીરુભાઈ જોશી તેમજ શ્રી પાટ હનુમાનજી મંદિરના ટ્રસ્ટી વીરજીભાઈ પિંડોળિયા આ કેમ્પમાં શરૂઆતથી અંત સુધી હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં ઉપયોગી થયા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.